નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ Healthy Lifestyleમાં. આજે આપણે વાત કરશું ઉલટી થવાનું કારણ શું છે અને આ ઉલટી બંધ કરવાનો ઉપાય શું છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ સમજી લઈએ કે ઉલટી થાય છે તો આપણા શરીરમાં કઈ એવી પ્રોસેસ થાય છે જેના લીધે ખોરાક ઉલટી મારફતે બહાર ફેંકાઈ જાય છે. તો ઘણી વખત આપણે વિવિધ પ્રકારના ખોરાક એક સાથે લઈ લઈએ છીએ, ત્યારે આવા ખોરાક પોતપોતાની અલગ તાસીર ધરાવતા હોય છે, અલગ પ્રકૃતિ ધરાવતા હોય છે. તે ખોરાક એકબીજા સાથે રિએક્ટ કરે છે, એટલે કે પાચન ક્રિયામાં પણ આપણને વિક્ષેપ પાડે છે, જેને કારણે વિરુદ્ધ આહાર આપણા શરીરની અંદર જાય છે અને આ વિરુદ્ધ આહારને કારણે આપણું પાચન તંત્ર ન પચેલા અન્નને ઉલટી મારફતે બહાર ફેંકી દે છે, જેને આપણે ઉલટી કહીએ છીએ. આમ તો ઉલટી થાય એટલે આપણા પેટમાં જે વિરુદ્ધ આહાર મોં વાટે બહાર નીકળી જાય છે, ત્યારબાદ ફરી પાછી આપણી પાચન ક્રિયા સક્રિય થઈ જાય છે અને ફરી પાછો દરેક પ્રકારનો ખોરાક પચવા માટે સક્ષમ થઈ જાય છે. તો માણસની પ્રકૃતિ દરેકની અલગ અલગ હોય છે. આ અલગ અલગ તાસીર પ્રમાણે કેટલાક લોકો બસમાં, ટ્રેનમાં કે પછી બાઇકમાં મુસાફરી કરે તો એ લોકોને ઉલટી તરત જ શરૂ થઈ જાય છે. કેટલાક લોકોને તો અસહ્ય ગરમી થવાના કારણે પણ ઉલટી શરૂ થઈ જાય છે. અને એક કારણ એ પણ છે કે ક્યારેક વાસી ખોરાક જો આપણે લઈ લઈએ છીએ તો જેને કારણે પણ આપણને ઉલટી થઈ જતી હોય છે. તો ચાલો જોઈએ આ ઉલટી બંધ કરવાનો ઉપાય શું છે. તો જે લોકોને ઉલટી થાય છે એના માટે એકદમ સરળ ઉપાય છે. એ લોકોએ બહાર ગામ જતી વખતે અથવા કોઈ વાહનમાં મુસાફરી કરે ત્યારે બે વસ્તુ હંમેશા સાથે જ રાખવાની છે. એક એલચી અને બીજું છે તુલસીના પાન. એલચી એ કે જે આપણે દૂધમાં તેમજ મીઠાઈની અંદર અલગ અલગ પ્રકારે વાપરતા હોઈએ છીએ એ એલચી, અને બીજી વસ્તુ એટલે કે તુલસીના પાંદ આપણે જે લઈએ છીએ એ. હવે જે લોકોને કોઈ પણ કારણોસર ઉલટી થાય છે તો આ એલચીમાંથી એલચી દાણા કાઢી લેવાના છે અને તુલસીના પાંચ પાંદ લેવાના છે અને આ એલચી દાણાને તુલસીના પાંદની અંદર વાળી અને પાન બનાવવાનું છે. આ પાન ઉલટી થયા પછી ખૂબ જ ચાવી જવાનું છે અને ઉપરથી એકથી દોઢ કલાક સુધી કશું જ ખાવા પીવાનું નથી. આવું કરવાથી ગમે તેવી ઉલટી શાંત થઈ જશે. અને જે લોકોને ઉબકા આવતા હોય એટલે કે એ લોકો જો આ ઉપાય કરશે તો તરત જ એમને રાહત થઈ જશે અને આ ઉપાયથી આપણા પેટની પાચન ક્રિયા ફરી પાછી સક્રિય થઈ જશે અને ભૂખ લાગશે અને ફરી પાછો ઉલટી કે ઉબકાનો પ્રશ્ન તો નહીં જ થાય. આ હતો આજનો આપણો ઉલટી અને ઉબકા માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અસરકારક ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.